હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના જ્વેલર્સમાં જન્માષ્ટમીના પર્વને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ચાંદીના ઝૂલા અને બાળ ગોપાલની પ્રતિમાઓની માંગ પણ નોંધપાત્ર વધારો થયો છે, જ્યાં લોકો માત્ર ઝૂલા નહીં પરંતુ ચાંદીના હાથી, ઘોડા અને ગાય જેવી વસ્તુ પણ ખરીદી રહ્યા છે.
સુરત હીરા ઉદ્યોગ અને કાપડ બજાર માટે જાણીતું છે, તે હવે જન્માષ્ટમીના આગમન સાથે આધ્યાત્મિક રંગોમાં રંગાઈ ગયું છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે શહેરમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ ઉત્સાહ ખાસ કરીને જ્વેલર્સ બજારમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. આજે જન્માષ્ટમીનો મહાપર્વ છે અને આ પર્વને ઉજવવા માટે લોકો બાળગોપાળની પ્રતિમાઓ, પારણા અને અન્ય શણગારની વસ્તુઓ ખરીદવા માટે ઉમટી પડ્યા છે. સાથે ગોલ્ડ અને અમેરિકન ડાયમંડના મુંગટનું આકર્ષણ લોકોમાં છે. જ્વેલર્સ દ્વારા બાળગોપાળ માટે ચાંદી અને સોનાની અદ્ભુત પ્રતિમાઓ, ઝૂલા, મુંગટ, વાંસળી અને અન્ય રમકડાની વિશાળ શ્રેણી રજૂ કરવામાં આવી છે. આ વસ્તુઓ કલાત્મકતા અને ધાર્મિકતાનું સુંદર મિશ્રણ રજૂ કરે છે.
આ વખતે જન્માષ્ટમીના મહોત્સવના કારણે બહુ મોટી ડિમાન્ડ અમને ઝૂલામાં, પારણામાં, પછી એના રમકડામાં, એની આજુબાજુ જે ગાય ચરાવવા જાય ને એ બધું જે આપણે જે રમકડા કહીએ કાન્હાજીના, એમાં સારી એવી ડિમાન્ડ હતી અને લોકોએ 100 ગ્રામના ઝૂલાથી લઈને અમને 5 કિલોના ઝૂલા સુધીના ઓર્ડર હતા અલગ અલગ. કેમ કે જે રીતના ભગવાનની સાઇઝ હોય છે, એ લોકોનો ભાવ હોય છે કે મારે આટલા કિલોના કરવા જ છે, તો એ રીતના જે રીતના 5100ના એક અમને બનાવ્યું અમે લોકો, 5100 એટલે 5100 ગ્રામ એટલે 5 કિલો ને 100 ગ્રામનું એક સિંગલ પારણું. તો એ રીતના અલગ અલગ બધી ડિમાન્ડો હતી અને આ વખતે બહુ સારું એવું લોકોને ઉત્સાહ છે જન્માષ્ટમી બનાવવાનો અને એ અમને દેખાઈ આવે છે. લોકો 15-20 દિવસ પહેલાંથી આવીને એ લોકોના ઓર્ડર આપે છે. એ લોકોનું આખું એક જે રીતના એમને એમનું મંદિર સજાવવું છે તે રીતના એ લોકોના રમકડા, કાનાજીના આજુબાજુના શૃંગાર, પાયલથી લઈને ગળાના જે આપણે કંઠા કહીએ, એ બધી જ વસ્તુમાં સારી એવી ડિમાન્ડ હતી. ભગવાન સજાવે અને એ લોકોનો જે ભાવ છે, એ લોકોએ આ વખતે સોના અને ચાંદીના રૂપમાં ભગવાનને સજાવીને પૂરો કર્યો.
આ વર્ષે ખરીદીનું સૌથી મોટું આકર્ષણ 9 કેરેટ ગોલ્ડના મુંગટ છે. આ મુંગટ અમેરિકન ડાયમંડથી મઢેલા છે, જે તેને એક ભવ્ય અને શાહી દેખાવ આપે છે. આ મુંગટની કિંમત 5 લાખ સુધીની છે, જે દર્શાવે છે કે ભક્તો પોતાના પ્રિય ભગવાનના શણગારવા માટે કોઈ કસર છોડવા તૈયાર નથી. આ મુંગટ માત્ર એક શણગાર નથી, પરંતુ શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, ગુજરાત ન્યૂઝ, સુરત.